ડ્રગ્સ વેચાય છે શિવનગર, ગાંજો વેચાય છે, દારૂ વેચાય છે, પોલીસ આમાંથી કમાય છે, પોલીસના વહીવટદારો છે. આ પરિસ્થિતિ છે. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ.
Vav Tharad વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજાના વેચાણની ફરિયાદો છેલ્લા ઘણા સમયથી લોકો કરી રહ્યા છે, પરંતુ આજે આ મુદ્દો જોરદાર રીતે ફાટી નીકળ્યો છે, કારણ કે વડગામના ધારાસભ્ય jignesh Mevani શિવનગર વિસ્તારની મહિલાઓની રજૂઆત લઈને સીધા વાવ થરાદ જિલ્લા એસપી કચેરી પર તોફાની અંદાજમાં પહોંચ્યા હતા અને પોલીસ સાથે તેમનો રુદ્ર સ્વરૂપ જોવા મળ્યો હતો અને જિગ્નેશ મેવાણીએ પોલીસને આડે હાથ લીધા હતા. શિવનગરની બહેનોએ મેવાણીને જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં દારૂની ખુલ્લેઆમ વેચાણ, હોમ ડિલિવરી, ડ્રગ્સ, ગાંજાનું વેપાર અને જુગાર ખૂબ જ વધી ગયો છે, છતાં પણ પોલીસ મૌન ભજવી રહી છે. આ રજૂઆત સાંભળતા જ મેવાણી મહિલાઓની સાથે સીધા એસપી કચેરીએ પહોંચી ગયા હતા અને ત્યાં જે બન્યું તેનાથી સમગ્ર જિલ્લો હચમચી ગયો છે. જિગ્નેશ મેવાણીનો આ વિડીયો જોતા પહેલા નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તમને બધા પોલીસના મિત્રોને જરા શરમ લાજ નથી? હે? આ આ આ બહેનો, એક મિનિટ, આ ગરીબ બહેનો કહેતી હોય તો તમે લોકો, ભાઈ એક મિનિટ, તમે લોકો શું વર્દીઓ પહેરીને બેઠા છો? હે, શેમ ઓન you. આ બહેનો આટલા મહિનાઓથી કહેતી હોય તો ઢાંકણીમાં પાણી લઈને વર્દી ઉતારીને ડૂબી મરો ને.
અમે પણ સાહેબ અહીંયા.
તમારા કોન્સ્ટેબલોમાં, હેડ કોન્સ્ટેબલોમાં જે પાવર છે એ તમારા પીઆઈ, ડીવાયએસપી, એસપીમાં કેમ નથી? કેટલા મહિનાઓથી કહો છો ભાઈ?
સાહેબ, વર્ષોના વર્ષ વીતી ગયા, પણ કોઈ માનતો નથી, કોઈ માનતો નથી.
બોલાવો જિલ્લા પોલીસ વાળાને, બોલાવો, મારે વાત કરવી છે. છે અત્યારે હાજર છે?
ગાય ખાલી કઈ છે.
હા, બોલાવો ને ડીવાયએસપીને પણ બોલાવો.
પાણીનો ત્રાસ છે, પણ દારૂ શેરી શેરી જડે ફોન.
એક મિનિટ, એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર કોણ છે? તમે જો, કેમ આ ફરિયાદ આવે છે? આ બાજુ આવી જાઓ. આ શું કહી રહ્યા છે બધી બહેનો? તમે કહો બધી બહેનો ખોટી છે.
બધી બહેનો ખોટી છે એવું મારું નહીં કેવું. આ બેન સાક્ષી છે. એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ પૂછો.
અત્યારે હાલ બી વેચાય છે દારૂ? બોલો
એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ?
ભાઈ, દારૂ વેચાય છે? બોલો, શું કેવું તમારું?
એક મહિનામાં શું પરિસ્થિતિ?
તમારા ડીવાયએસપીને બી બોલાવો, હાજર કરો એને બી, ડીવાયએસપીને બી બોલાવો. હું જાણું છું આ અહીંયા શું ચાલે છે શિવનગરમાં. તમારી નાકની દાઢી નીચે દારૂ વેચાય, ડ્રગ્સ વેચાય, ગાંજો વેચાય. શું કરે છે તમારો સ્ટાફ? બે જાઓ બધા.
જે પણ માણસ છે તમે બધું બંધ કરાવી દો અને તમારા જ્યુરિસ્ડિક્શનમાં કાંઈ વેચાય નહીં તો તમારી આબરૂ વધશે. હું રોજ રોજ આવવાનો નથી. આ આવે છે, હપ્તો લેવા આવે છે. એક મિનિટ, ગાંજો વેચાય છે શિવનગરમાં? ડ્રગ્સ વેચાય છે? મોટેથી બોલો, સંભળાય એમ. એક મિનિટ, મારી બહેનો બોલો, દારૂ વેચાય છે? ડ્રગ્સ વેચાય છે? ગાંજો વેચાય છે? બોલો, તમારું શું કેવું છે? બોલો પોલીસ કર્મીઓ, તમારું શું કેવું? જવાબ આપો, મને નહીં આપવાનો, આ લોકોને જવાબ આપો. કરો ને યાર, લાકડા જેવું કરો ને. બુટલેગરથી વધારે પાવર તમારી જોડે નથી તો પાંચની પચાસ કરો, વેચાવું જ ના જોઈએ.
લાકડા જેવું જ થશે સાહેબ. એક મહિનામાં પાંચ કેસ કર્યા અને પચાસ થશે, પચાસ, બરાબર. અને એ શિવનગરમાં શિવનગરમાં એ કેસ થયો.
અહીંયા બિલકુલ હું અહીંયા આવ્યો, વાર્તા પતી ગઈ એમ ના સમજતા કે હું આજે રજૂઆત કરીને જતો રહીશ. નો, હું દર અઠવાડિયે આનું ફોલોઅપ લઈશ. અહીંયા તમે એક મિનિટ, તમે રજૂઆત કરો છો કે નથી કરતા? ઉભા થઈને કહો બેન. અને એક મિનિટ ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ ભાઈ સાંભળી લો. અહીંના પોલીસ સ્ટાફમાંથી જિગ્નેશભાઈને કોણે કીધું, જિગ્નેશભાઈને કોણ લઈને આવ્યું એવું એક માણસ કહે ને તો મને કહેજો, બરાબર? કોઈના બાપથી ડરવાનું નથી, આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા? હા, એટલે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું, આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો. થરાદની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાઓનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય, આઠ ચોપડી પાસ. અને તમે બધા તાળીઓ પાડનારા, તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરજો કે બહેનોએ મને ફરિયાદ કરવી પડી. શેના દાંત કાઢો છો?
અમાર તો પચી પચી વર્ષના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે. અમારો ભત્રીજો ખોયો છે.
હું જાણું છું, મને શિવનગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું.
નાખે પચી વર્ષનો હાલ કરી છોકરો ખોઈ નાખી ટ્રક ને ગાંજે.
હા, એની મમ્મી ગઈ, એની સાથે છોકરાને સારું કરી.
તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું બાહેધરી આપવા માંગો છો કહો?
એની મમ્મી કોઈ આ સિસ્ટર હતી. આ
તમે શું બાહેધરી આપવા માંગો છો કહો?
આ સરકાર સિસ્ટર હતી, મોટી અધિકારી હતી.
એક મિનિટ, એક મિનિટ. તમે એસપી સાથે વાત કરી? હા, કહો કે જિગ્નેશભાઈ આવ્યા છે. ક્યાં છે એસપી? ક્યાં છે જિલ્લા પોલીસ વડા? એ આવશે પછી હું જઈશ. કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ, મારે કોઈ ઉતાવળ નથી. એમને બોલાવો, મારે એમની ઉઘરાણી કરવાની છે. જિલ્લા પોલીસ વડાની કહેજો. શું કહે છે જિગ્નેશભાઈ? તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો. એમને પકડી લાવો, એ બોલાવો. ભાઈ એક મિનિટ, જિલ્લા પોલીસ વડાની રેમ નજર ના હોય તો શિવનગરમાં ડ્રગ્સ વેચાય? દારૂ વેચાય? એમની એમનો બી જવાબ લેવાનો છે આપણે. તમે એસપીને બોલાવી લાવો, આપણે બેસો બધા.
એસપી કચેરીએ જે દ્રશ્યો જોવા મળ્યા તે જિલ્લા માટે અભૂતપૂર્વ હતા. ધારાસભ્યો દ્વારા જાહેરમાં પોલીસને સવાલો પૂછવામાં આવ્યા. મહિલાઓએ નિર્ભરતા સાથે પોતાની વ્યથા રજૂ કરી હતી અને પોલીસને કાર્યવાહીનું વચન આપવા માટે જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું. જિગ્નેશ મેવાણીનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ ઘટના અંગે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.